અ, Gujarat સરકાર તરફથી જે અત્યારે અ, સુવિધા કરવામાં આવી છે વોલ્વો બસની જે તીર્થધામ માટે, શું કહેશો? કેવો કેવો અનુભવ રહ્યો સોમનાથ?
જય સોમનાથ. અમે કાલે આવ્યા, સોમનાથમાં પહોંચી ગયા. Gujarat ના રાજ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવી, એમનો ખૂબ ખૂબ ધન્યવાદ છે. અમે સોમનાથ પહોંચી ગયા પછી અમને બસની સુવિધામાં બહુ મજા આવી, કમ્ફર્ટેબલ છે, બધી રીતે સુટેબલ છે અને દરેકને વેકેશનમાં આ લાવો લેવા ફરજિયાત. ફર્સ્ટ ટાઈમ તો એકવાર આ બસનો લાવો લે, સોમનાથ દાદાના દર્શન કરે. અને અમે જ્યાં રોકાયા હતા ત્યાં પણ અમને બહુ મજા આવી. ઢોલ નગારાથી અમારું સ્વાગત કર્યું અને અમને ખૂબ બધી રીતે જમવાનું એ પણ બહુ સરસ હતું, કોઈ પણ રીતે તકલીફ નથી પડી અને બહુ સરસ દાદાના દર્શન થયા. આરતીનો બી અમે સવારે લાવો લીધો અને મજા આવી અમને. જય સોમનાથ.
આ સરકારશ્રી તેમજ GSRTC ના સંયુક્ત સાહસથી જે Somnath tour પેકેજનું આયોજન કરવામાં આવ્યું છે, તે તેમાં Volvo bus, A C Volvo bus આરામદાયક સગવડ છે મુસાફરો માટે. તેમજ સોમનાથમાં આ સોમનાથની આસપાસના તમામ જોવાલાયક સ્થળોનું યોગ્ય ગાઈડ દ્વારા મુસાફરોને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે છે. તેમજ રહેવાની સગવડ એસટી દ્વારા પૂરી પાડવામાં આવે છે, જે બહુ આનંદદાયક વસ્તુ છે.
રાધે રાધે બધું જ બોલે છે. આખો દિવસ ઘરમાં મહાદેવ, રાધે રાધે બધું જ બોલે છે.
જરા બોલાવો તો અમને અત્યારે.
મીઠું એ અત્યારે અત્યારે હા, ના ડરી નથી.
ડરી ગયો લાગે છે.
આમ ઘરથી બહાર આવે એટલે અજાણ્યું અજાણ્યું લાગે ને, એટલે એને થોડુંક અલગ લાગે છે, નકર ઘરે તો બધું જ બોલે છે.
રામ રામ બોલે છે.
રામ રામ બોલે છે, જય શ્રી રામ બોલે છે, બધું જ બોલે છે.
અમારો પોપટ રામ રામ બોલે છે. શ્રી રામ, મહાદેવ, શંકરને તો છોડતો નથી અમારો પોપટ.
મહાદેવ, મહાદેવને તો મૂકતો જ નથી.
ના, પણ જો બધા મહાદેવ.